આ કેટલા વીઘામાં આપણે વાવી છે ભાઈ? અહીંયા બહુ દારા પછી. મોર્નિંગ, જય માતાજી ગાઈસ. તો સવાર પડી ગઈ છે અને આપણે ઉઠી ગયા છીએ. તો ગાઈસ, આપણે આજે ખેતરમાં જવાનું છે, ચમકો બહુ બધી ઈંડી ચોપવાની છે. તો જઈએ ખેતરના અંદર, પહેલાં નાસ્તો કરી લઈએ. તો કરી લીધો અને હવે આપણે જવાનું છે ખેતરમાં. તો ખેતરમાં જઈએ, જોઈએ કે શું કરે બધા અત્યારે. ગાડી ચાંદની બગડેલી હ, વોચ કરાવી હ, પછી મજા આવશે ઓફરોડિંગ કરવાની. સરકાર અમારી એટલી એટલી ને એનો ભાઈ બે બે જાન જાન આવો ને આમાં માથા પર એવો મોકો ચેટલી બમણા એવું લાગે ગંધાતી જ ઘરે. અમે એમાં ભૂરી જોડે આવતા રહીએ છીએ. શું કરી દેખતા ભેંસ
ભૂરી.
દેખ શું કરે. હેડ જઈને આવી ગયા, જલ્દી કર. ઈંડી ચોપ્પા કારો તૈયાર થઈ ગયો. અમે બે બે હવે જઈએ છીએ. તો આ ખેતર છે મોટું.
10 મિનિટમાં તો હું આજે ઘેર આવતો રહ્યો.
તારા ગજ બનાવી દેલા.
ગજ બનાવી કરા.
ગજ નહીં લા.
ઈંડી ચોપ્પી અને અર્જુનભાઈ આવ્યા. ભાઈ અહીંયા બહુ દારા પછી
એટલે બે કરાવવું પડે.
હેડે ખરું હવે.
ચોક્કસ છે લ્યા, હાલ ના હાલ.
હા, તો દવા લઈને જવાનું તો જવાનું.
આપણે એક ખેતર હજુ પતાવી નાખ્યું છે અને હવે બીજું ખેતર હે ને એ પતાવવાનું છે. દેખો, પેલા ઈંડી લેવા જશે તો ના ખેતર આપણે પતાવી નાખ્યું, ઈંડી વાવી નાખી છે ગાઈસ. તો આપણે જઈએ ઘરે. ઘરે આપણે આવતા રહીએ છીએ અને ટાઈમ દેખો ગાઈસ, 12, 12:30 થઈ ગયા. તો ચલો હવે ખાવાનું બનેલું હોય તો ખાઈ લઈએ. બે હાલ પડીકા લઈને આવ્યો છું અને શાક બનાવ્યું, તો ચલો ખાઈ લઈએ. બપોર થઈ ગઈ છે અને અત્યારે આપણે બહાર જઈએ છીએ ખેતરમાં, બીજા આપણે ખેતરમાં નહીં ઈંડી ચોપવાની છે. તો જઈએ હવે, ખાઈને આવે આવો. હા, હેડો હવે જઈએ, ઈંડી લઈ લેજો. કારો આવતા રહીએ છીએ બીજું ખેતર કરવા માટે. દેખો ખાઈ ના મારો ભૂંચો આવી ગયો.
તમારે વાર નથી લાગી ને વિધા, મારે વાર નહીં લાગે, ટૂંકું હોય એટલે.
તો એટલે હવે ચાલુ થઈ ગઈ તૈયારી અમારે.
આટલું જ કરવાનું ખાલી, આટલાથી આટલું જ એટલે પૂરું.
હવ
સીધા ઘેર.
આપણે આવતા રહીએ છીએ ઈંડી ચોપ્પા. તો હવે કામ ચાલુ થઈ જશે આવરો. તો દેખો આ વિકો પાચ લે લઈ લે, અહીં થોડા પડ્યા માચો લે. અહીંથી જો ઓપન ચાલુ કરો. આવતા રહે છે બીજા ખેતરમાં. તો દેખો ગાઈસ, કારો પાણી પીવા
મારે નહીં પીવું પડે. નહીં પાડી પીવા હું આલું બધા.
અને હજુ આ બાકી એટલું.
મેં કોઈ પડી હે.
નહીં અંદર કશી.
એ જ ઈંડા રોપવાનું ચાલુ હોય. દેખો આવી રીતે ઈંડા રોપવાના.
હવે કારો બ્લોગિંગ શીખા, વિડીયો બનાવતા શીખી રહ્યો.
હવે આટલામાં તો આમાં ઘઉં વાટવાનું ઘઉં કાઢ.
દેખો,
કશું નહીં, પેલું એ હફો પીવું નહીં કોઈ વન પીવું નહીં.
મસ્ત વિડીયો રિઝલ્ટ આવ્યો. જો મસ્ત સુંદર નજારો હતા અને અત્યારે અમે ઈંડી ચોપીએ છીએ તો મજા આવી ગઈ ઈંડી ચોપવાની.
હમણાં તરસે બહુ બહુ સરસ લાગે ને તો પેલું ચેનલ પીવું પડે.
હા, દેખ્યું અભરંગ કારા
નહીં વાપર્યું મેં તો એવું.
દેખો, કારો ને વિડીયો શૂટિંગ કરતા શીખા.
હું તો નહીં વાપરતો.
તો ખેતર પતાવી નાખ્યું છે અને હવે અમે બધા થાકી જાય છીએ. દેખો, અડધું બાકી રહી ગયું. આ દેખો, અત્યારે થોડું આમાં ડાયટિંગ ચાલુ હોય એટલે જો આ તો વિમલ ખાવાનું ચાલુ થઈ ગયું, ખાલી મુખવાસ. અને આ કારો આટલા બેઠો, આ બધા ઘરના માણસ બેસી રહ્યા પાણી પીવા અને આ મુખવાસ ખાય છે અત્યારે.
ખાઈએ તમે.
એટલે ફોન હેંગ મારા કારા ગરમ થઈ ગયો. ગાઈસ, કારો આટલા બેઠો ફોન જોવો હ, થાકી ગયા. અડધું ખેતર આપણે પતાવી નાખ્યું છે. આટલા વિકોબા મુખવાસ ખાય છે વિમલ.
અમારે તો સારું તો બપોરે નહીં.
અને દેખો, આપણે અત્યારે બેસી રહ્યા છીએ આટલા બહુ તાપના. આ એ 2 વીઘા ખેતર તે ઈકાને પૂરું કરવાનું હજુ. જો હો, ઉપર કંકોરા લેવા ચડ્યો, હવે મળશે જ નહીં ને.
એક પગ રાખને પેલી લેબડી પર રાખવો પડે.
ઈંડી આપણે ચોપી નાખી છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને હવે ઘરે જઈને દેખીએ શું ખાવાનું. અને આટલા દેખો બાજરી વાવી છે, બાજરા નહીં એ ચિંતા નહીં. આ દેખા આટલો આટલો પાણી આવે અને આ બધે બાજરી અને આપણે ઝાર વાવી નાખી છે આ બધા ખેતરમાં. જઈએ ઘરે, ચમકા થાકી જાય છે બહુ. કેટલા વીઘામાં? આજ તો બહુ વીઘામાં, 4 વીઘામાં વાવી નાખી લગભગ. આ કેટલા વીઘામાં આપણે વાવી છે? હા, 10 વીઘા, 5 વીઘા વાવી. તો ગાઈસ, અત્યારે અમે 5 વીઘામાં વાવી નાખી છે ઈંડી અને હવે હજુ કાલ 1 વીઘામાં વાવવાની છે. જેટલો થાક લાગે ને તે હવે લાઇટ ચાલુ કરવાની, ઊભો થવાનું ચોરા આવે. હવે તો હું શાંતિ ઊંઘી ગયો હો ખાટલામાં. હવે શાંતિ અડધો કલાક પછી ઉઠો. આજ તો 5 વીઘામાં ઈંડી વાવી નાખી છે આપણે અને હજુ કાલે 1 વીઘામાં વાવવાની છે. અને બીજી એ 2 દાડા આગળ હે ને બીજી 2 વીઘા વાવી હતી આપણે, ખબર હે? એને આગળ હે ને 2 વીઘા વાયા હતા આપણે. ના, એક આખો ને એક અડધો વીઘો હતો, 1.5 વીઘો હતો એ આપણે વાયો. બધામાં ઈંડી વાવી છે આ વખત તો. દેખીએ છીએ ઈંડી થાય છે આપણે. અને આપણે થોડીક વાર અહીં મળીએ, ચા બને એટલે ચા બને હોય તાર. મેં તો ચાય ચાલુ કરી નાખ્યો આ 10 દાડામાં તો. રોજ ગરમ પાણી પીતો હતો ને હવે તો ચાય ચાલુ કરી નાખ્યો અને ધરાઈને ખાવાનું કરી નાખ્યો. દેખીએ હવે શું થાય, ઈંડી મસ્ત થાય તો મજા આવે. હવે તો 1 વર્ષ સુધી ઈંડી રહે લગભગ બધા કે હા છે. અને મેં નહીં લીધું છે અને હવે આપણે જઈએ છીએ દૂધ લેવા માટે. તા કોઈ લાવવાનું નહીં લાવું કોઈ નહીં.
દૂધ લઈ લીધું છે અને સેવો લાવવા નથી, ચમકા સેવન શાક બનાવવાનો હતો. તો લે તારું સામાન પકડ. આ સેવ કીધી હતી ને પાતરી.
તે આ બધી શું લાવવાના?
અલે ખા ને, શરમ હું રાખે, ખા બનાવીને ખો. ગાઈઝ, અત્યારમાં સેવ લાવ્યો તો નહીં ખાવ છું. હારી એકદમ મસ્ત લાગે. હા, પાલા મારી કર રમવા આવ્યો તો દેખો, હું સાયકલ લઈને આવતો રહ્યો ના, મહીપાલ આવી ગયો છે દરો બેટ રમવા, પણ હતા કોઈ રમતું નહીં ના હંગાત રમી ના આવે નહીં.
બધા બધા બધે બધા ઘેર જતા.
બધા ઘરે જતા રહ્યા છીએ. હવે મહીપાલે થોડીક વાર રહીને આપણે પકામ બોલાવતા આવીએ.
પકું જ નહીં મળે.
નહીં.
ટ્યુશન જતો નહીં રે.
અત્યારે જો ટ્યુશન?
ટ્યુશન જતો ને કાલે.
કાલે ના, કાલ તો અમે બે ફરવા જતા.
હા, કાલ ટ્યુશન જતો રે. સાયકલ
હા, કેટલો પસીનો લાગી ગયો. હા, હું આમ પકાભાઈ અમે બે આવી જશે બ્રિજ ઉપર આજ પહા બહુ ટાઈમ પછી પકા તાર ટ્યુશન જે લાગ્યો હોય?
અમારે 6 વાગે.
6 વાગ્યાથી દેખ્યું, 1 કલાકનું ટ્યુશન હોય એટલા જ મોડું થઈ ગયું, પકો નતો આવ્યો.
7 વાગે સુધી.
આ હું આવી ગયો છું પણ તાપ એવો લાગે ને બોલાતું નહીં. હા, ચડી ગયો થોડો, પણ રોજ આવશું ને એટલે હા નહીં ચડા અને મજા આવશે એક્સરસાઇઝ કરવાની. તો આપણે સાયકલ લઈ લીધી, હવે થોડીક વાર બેસીએ અને પછી જઈએ. આપણે એના ચાંદના બ્રિજ ઉપર બેહ્યા હતા અને 9 વાગી ગયા, ખબર ના આપણે ટાઈમ જે રીતે જતો રહ્યો. તો પક્કો ભાઈ આવી ગયા છે અને હવે આપણે બે બે જઈએ ફટાફટ. ચાંદના બેસી રહ્યા હતા અને ટાઈમ આટલો બધો જતો રહ્યો, ખબર ના પડી. તો ફટાફટ હેડ હવે જઈએ, બહુ મોડું થઈ ગયું. જો તો ખાધું નહીં અમે. મેં લીધી, પક્કો હવે ઘરે ગયો. હા, અને ગાઈસ, સાયકલ તો આમ ચલાવવી જરૂરી છે, કેમ કે હારી આપણા સેહત માટે. આ તો કોઈક ટાઈમ ટાઈમ ના મળે ને તો જ નહીં જવાનું, નકર રોજ જવાનું. ત્યારે આ કિશનભાઈની ગાડી. 9 વાગી ગયા ને, આજ તો મોડું બહુ થઈ ગયું, બહુ બહાર આજ તો. બેસી ગયા છીએ આપણે. તો હમણાં આપણે સેવન શાક સેવ લાવ્યા હતા ને એનું શાક બનાવી નાખ્યું છે. પિંકી દૂધ પીવે છે, મા ભાભી જમવા બેસી ગયા. તો હવે ટાઈમ મળ્યો છે તો ઠાકોર ફેમિલીનો બ્લોગ જોઈ રહ્યા છે આર્યા. તો ચલો આપણે ખાઈ લઈએ અને બ્લોગ જોઈએ. 1 વાગી છે અને હવે મારો બ્લોગ એડિટ થઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયો અને હવે આપણે ઊંઘીએ. તો ગાઈઝ, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો ગાઈઝ, બ્લોગને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ગાઈઝ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.